એકે દાડા ગામમાં વચ્ચે નીકળ્યો તો એટલા મહેના બરોબર છે, એટલા મહેના બરોબર. શાંતિ રાખો. અમારા ભત્રીજાને અમે જ લાવી છીએ, અમે જ અમે જ એનું હાલું. મારા ઉડ્યું તો એક દાડો ગોમ વચ્ચે થઈ નીકળ્યો તું તો મારા ભત્રીજા માટે કેટલા મારા મહેના ભરવા પડશે. આ દિવાળીના દાડા એટલે હવ વસ્તી મહેનો પાડવા માંડી. હવ હાલ કરી મારા ભાઈ પાસે જવું. શાંતિ રાખ, શાંતિ રાખ, એ તમારા ભાઈનું થશે. મારા ભાઈના છોકરાના લાબાઈ થકે બાયલી, તમને તો શાંતિ થકે, કશો વાંધો નહીં. બોલો બોલો, તમારા બોલવાના દાડાથી હજી તો ચાર દાડા વાર છે દિવાળીના, એટલે કે હાલ કરી મારા ભાઈ પાસે જવું. ભાઈને કેવું, હેર ભાઈ, ભત્રીજાની બારી તો લાવવી જ પડશે. હું ગામ પછી કોઈનો ટૂંકારો કદી ખમું નહીં, કદી કોઈના મેના નહીં રાખું. હાલ કરી દઉં મારા ભાઈ પાસે.
હે ભાઈ, હજી તારી મમ્મીને કોઈ લેવા જાય એવું નહીં. તારા ભાને કઈ કઈ થાય કાલે લઈ આવો લઈ આવો, બે વર્ષથી હેન બેઠી છે. તારો ભાઈ એક નંબરનો મૂર્ખો છે. એ બોલે છે ને મૂર્ખા, તારો મેલો એક લાફો.
હા, મૂર્ખા. એક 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 ના ભમ પડીએ.
અરે પેલો બીજો એક તો આવે તો તારો ભાઈ બીજો મૂર્ખો યા અહીં આવે એવું જોવે છે. તમારે કહું છું,
પેલા લાલ લાલ પીલીઓ બધા મને મેના મારે છે.
મેલો તો તને મારશે બાબા, પણ મને શરમ આવે છે.
શાંતિ લાખ બેટા, શાંતિ લાખ.
ઓના ઉપર તમારે જીવ નહીં ભરતો, ઓના ઉપર.
બોલો તને
આ જોજો, એના મા વગર કોઈ નવરાવે છે ને.
તમે પેલા મૂર્ખાને મોટાને ખબર નહીં પડતી.
એ તમે બે ભાઈ જ એવા છો.
ભત્રીજા તારા માથા હું પાછો નહીં પડું એવો પાછો.
એમ નહીં, આ ઓને મા વગર ફાવા ફાવા ફાવા. આ રાતે મારા મોડ મોડ ઊંઘાડ ઉપર છે.
મને પોતે ધબકારા તું આટલી વાત કરે તો ચિંતા જેટલી થાય. બાપડું છોકરું જોજે કેટલું બાપડો લખમો લમા છે.
હરકમાં હું રમા મા વગર હું કઈ હેડ્યો
એ તો આત્મા તો ભલે ને.
બરા નહીં. કઈ મારા કાકાને કયો તે કોક લીયા કર, બે વર્ષથી બે જાણો ના પોહાય.
તો હું તો મોટા ભાઈને તો હાલ હેડ આવું ને આ ગોમ વચ્ચે થઈને આવ્યો ને પેલો પીલિયો લાલ્યો બધા મને કેટલું મહેના માલી ગયો હાલ.
મેલો તો માથાનો ઘા રીસ હરાવતી નહીં આવડતું તે.
એટલે લી તો થલી એટલા માટે તારા પાના માલા ભત્રીજાને હું વાત છે, અડધી રાતે હું આમ ત્રણ વાગે ઉઠાલતો એમાં આવું તારા ગાતી.
પૂંછડો ત્રણ વાગે આવો, સવારે બપોરે બે વાગે નહીં આવે.
હેટ હેટ હું અમદાવાદ હું મારા ભાઈને તો
આજે હરખી રીતે સમજાઈને વળી માં લાવવાનું કરો ગમે તે કઈ.
તું ચિંતા કરે નહીં.
ચિંતા હું નહીં કરતો, આ છોકરું કરે છે.
તારો કાકો બેઠો નહીં.
બેઠો છે મારો કાકો. હે બેટી, હે તા મામા કાકો લઈ આવજે બાપો.
હેડ હેડ ચિંતા કરા હેડ, એવો લોકોનો મેલા નહીં વાપરવાનો. લાલીઓ પીલીઓ બધા કદી બોલતા નહીં, એના હું બોલે તો
ના ના રહ્યું.
વાહન ધોયામાં તું જોઉં તો મારું મોત થઈ જાય છે. મારો વચ્ચે ઘેર તો ઊભો જ નહીં રહેતો હમુદો. જાને ના આવો છો ને તાને આમ ફટોફટ. એ છોડી, અમાજ અમાજ બકા, આટલો વાહન તું ચાલતી જજે.
અમે કા તો યાર તમારો છોકરાનું આવું લઈ અમારો તો
તને તો મારા ખાઈ ખાઈ મોકલ્યું છે કેવું છે? આમ જેના મોટા બોલું છે, ખબર નહીં પડતી બાબાને થોડો વાહન તો યાલો.
તે તમારા છોકરાને અમને લઈ આવો જો તે.
એ તો લીઆએ લીઆએ મારા છોકરાને એવું તો હું જ તીરી આવે, તને કોઈ બીજું તીરી આવશે? બે વર્ષથી રિહાઈને બેસી છે ને, અને આજને તો કાલે લઈ આવશું. આવો મેળો મને નહીં ખમાતો પાછો. હવે જેનો એક સોન મારે છો મેણો મારે છે. તારે બે વાહન તો યાલો પણ કેટલું કાઠું પડે છે. બે વાહન તો યાલો તો આ દિવાળી ભરાશો લાવવામાં તો દસ રૂપિયા ના લઈ આલો. મારો બચ્ચો જો તો ખરો, જેનો જેનો છોકરો છે ના બાબાને તું તો ટેરકાવ છો. કોઈ દાડા હશે, કોઈ દાડા હશે, કોઈ દાડા હશે. અંતી જોખમ આ નોકરીમાં પાણી લઈને ડૂબી માર, ડૂબી માર. અમુક તો એવું થાય છે કે આ તગારામાં પાણી ડૂબી મારું. શું કરું, તગારામાં પાણી નહીં. અરે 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 અરે, કોને કેવું મારું દુઃખ, કોને કેવું? આ કરમની સજા મારે જ ભોગવવી પડે છે. મારા વર્ષે દસ દસ લાખ રૂપિયા તું જોવ તો ખર્ચો કરી કરીને પૈસા, પણ કોઈ શાન ના આવ્યો, કોઈ શાન ના આવ્યો. તમે જો તો છેવટનો આ વાહન જ કર્મે લખશે, વાહન જ. શું કરું, ભોગવવું પડે છે મારે. હા હા, આમ જેટલું કહું છું જેટલું કહું છું. ઓહો,
હજી ગાહવા પડશે, હજી ગાહવા પડશે.
પછી આવી તું પાછો.
મને હોમું દો પછી બોલ.
હું જોવા પૂછલું જોવા, આ હવારાનો વાહન ધોયામાં હા મારો નીકળી જાય છે. આ તારા ભત્રીજાને કોક કે થોડું ઘણો તો ટેકો કરે.
પણ આપણા તો વિચાર કરો કે આપણા થીબડો ધોવા પડે એટલું વિચાર કરો કે ભત્રીજા લઈ આવો.
હું લઈ આવે લે, અને લાયા જેવું કશું મેલ્યું જ નહીં, કશું મેલ્યું નહીં. તું જોવું ને,
ના ભાઈ ના, આ વાત તું ખોટી કરે તું પાછો.
મારા ઘરની તને ખબર છે? તું છે પેલા સાપડામાં પડી રહ્યો છે કે વાયકન જોવા આવું છું?
એટલે તું ગોમાંથી ડેલિયા આગળ તું ફલું છે, તું આ વગલામ ને વગલામ નહીં, તું એકલા હેધો પર ફલે તો થી.
ચાલ એટલે ગામમાં ડેરિયા આગળ તને વળી શું થયું?
એટલે ગોમાંથી હું નીકળું તો મને બધા મને કોઈ કીધું લાવો કે લાવો તમારા ભાઈને ભત્રીજાને બારી લાવો, ખબર પડે તો પીલિયો લાલડો બધા મને કહેવા નીકળ્યા હતા.
અને મૂર્ખા તને કોઈ જવાબ આલવાનું જ નતું મળ્યું?
આ દિવાળીનો ઓનો તેરી તેરી હવ વચ્ચે આપણા આગળ આમ આમ હળું પલું દે હળું પલું દે નીકળે, મને ફેટો બધાન મન થાય તા.
તું વાત કરે છે ને એ વાત તો મારા આમ હૃદયમાં આમ ઘસી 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 ઘૂસી જાય છે. પણ હું કરું? આ તારો ભત્રીજો છે ને, તારો ભત્રીજો ઉઠ્યા પેટ તું જોઉં તો ધોકું લે ધોકું, અને હું પોણ જ કરતો મારો વસ્યો ફરી વળો મારવા. તું જોઉં તો બૈરાને મરાય લે.
તો તો મારી વાત હોભળ, મને ભાઈ તો ભત્રીજાનું દુઃખ મને વેઠ્યું નહીં થતું.
મને એ નહીં થતું, કોને કેવું?
તો પેલું તંદનિયું બાપલું આવડું એક તંદનિયું
અલે અલે અલે
એના ઉપર જીવ માર, એના ઉપર
તું વિચાર કર, વિચાર કર.
એ સોજો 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 છોકરું સોજો.
એ તો રમતું હે.
ઓના ઓકડી જલી જલી થેલી
આ મારા બધા એની તો હત રાખ, એની તો હત રાખ તું.
હાથ રાખવા વાળી રાશિ છે તમે હોય
હું અલે આ બધું ઓરી નારિયેળ મારા પર સોંપે છે મારો વચ્ચો.
કોને કે તાને કોને કે ગલમાં કોને કહેવાનું તમે
હા બસ બધું મારા પર થેલી મેલવાનું.
ડુંગો ચાલે હલકાય હલકાય કરવાનો
હા હલકા એમ તો હું થાકું છું, ફૂંક્યામાં હું થાકું છું, ચૂલો હળગાવું છું હું. મારો વચ્ચે ચૂલો હળગાવા નહીં નતો.
તે હોવાના કર્મે હું નહીં હરકાવતો.
મોચો પુલાઈ દે મોત્યા આઈ જહે.
અમે મોતિયા આવી જશે ભાઈ, મોતિયા આવી જા.
આયો આયો જોવો,
એ બેટા અમાય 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 અમાય.
મારો બંકો આયો.
એ હા અલે અલે અલે
છોકરા તાર બાપાને ઠોક.
બરાબર.
અલે અલે એ અલે અલે મારો બચ્ચો, અલે અલે અલે, આ તીખ વાળે છે, આ તીખ વાળી છે. આ જેનું છે ને તો ખરો બાબાનું મારે છે.
એ ખબર પડે છે કે એની માં લાંબી છે એટલે ઠોકા છે.
માલ આવી છે બેટા, અમે થોક થોક ના કર, આજને તો કાલે લઈ આવશું, ચિંતા નહીં કર.
બસ આમ
આજકાલના છોકરાને ખબર પડવા મંદી તો ભાઈ.
સાચી વાત છે હો ભાઈ. મારો બચ્ચો હોતા હોતા ફરી વળ્યો, હોતા હોતા ફરી વળ્યો, કદાચ ટોટીઓ ભાગી નાખો તો કુંડની ધણી થોત.
અને હજી તો હાલું તા એ એ તું છોકરાઓ તો નકર એ ના બાપાના વાદે થશે તો હું કરે તું?
બેટી તું તો સોપડે કા? હા, હજી લાફા મેલે છે, હજી લાફા મેલે છે. આ મને લાગે છે એની માને હોઈ ગયેલો લાગે છે હો.
જો અમે વેલા વિતાવાનો સમય નહીં પાછો.
વાત સાચી છે હો ભાઈ.
જણ અંબાજો તારો દીકરી
અમે હું કેવું છું, આવો તો ગમે તે કરો, આપણા તેરવા તો જવું જ પડશે.
જવું છે માલે ફેતો બધવાનો મને અલગ થલે છે.
વાત સાચી છે. હું કેવું છું, અમે કયો તો આ મૂર્ખાઈ જ્યાં જેવું રાખ્યું નહીં. હા, અમે બે ચાર જણા લઈ તો જવા પડશે કે?
તું મારી વાત તું દિવાળી તો થથુડિયું ના થવું તો કોઠી ના ફૂટવી તો
અરે કોઠી ના ફૂટવા દઉં, મોટા ને મોટા ચકલી ટેટા ફૂટશું હું તો દિવાળી, તું ચિંતા નહીં કર.
ઓવા પેલા પેલા આપણે પેલું સુરસુરિયું કરીએ, પેલા આપણા તારા મંદર હોમવર્ક કરી દેવાનું.
હું કેવું છું, અને આજ સુધી મારા ઘેર કદી સુસુર્યું થયું નહીં, પણ આ મૂર્ખાના લીધે બધું સુસુર્યું થઈ ગયું.
હા બોલ્યું ના કાઢતો પાછો.
ના કાઢું, હા પોલી કાઢતો હજી પણ તો ચકલી ટેટા ફોડાથી ચકલી ટેટા તું જો, જેને તને મેણો મારે છે ને એ બધાના મોઢામાં ગઈનો મેકી દે ગઈનો.
ઓવા પાછો પેલા લાલ પીલીઓ બધા થવાથી ગોમતી.
અરે લાલન પીડીઓ બધા છે ને એ બધાને તું જોવું તો ગઈના છે પાણી ના ઉતરે એવા ગઈના છે.
હા ભત્રીજા
હું કેવું છું, ટેકો કર, એ ટેકો કર, વાહન ઘરમાં મેલે હેડ એમ હેડ કરવા
હે કે બધો
નહીં. હવે હાન તો હું મેં લેવતા જવાન કરો જતા હોય તો
હા તું હાલ કરી.
ઠોકર. અને તું નહીં આવે બે લાફા ખોય તો તું ખોય, હું ખોય.
મને તો બીક લાગે છે ઈ આવવામાં.
અરે તારો કાકો બેઠો છે ને
હજી બીક લાગે છે. આ તારો બાપો બેઠો નહીં,
મારો માન નહીં કહું હું.
કશો વાંધો નહીં, તું તાર એકવાર બેસી રહેજે ને, પેલા આગેવાન નહીં લેતા જજે ને બધાને લેતા જજે.
કથ્યું નહીં.
હા હેડો તાને,
હેડ એકવાર હેડ.
તારા મંદર આમ લોકી તુદા દેજે તું.
મને તો બીક લાગે છે.
આ હું લોકેટ ઉડાડા લોકેટ ઉડાડા એવું મેલ્યું જ નહીં તાને. આજે સુધી સૂર્યાત કર્યો છું અને
ઘા તો મસ્ત પાકે ગયો, બેકો બેકો હારી આવી છે. હા હા, હું તો જોડે ખેતી અનુકૂળ હારી છે. ગાર બાર બધું સારું પાક્યું છે. એરંડા હારા દેખો, કોઈ હતો આવે એવો નહીં. હું તો
ઉતાવળા હેડવાનું કરો, હજી તો રોડ છે છેટા પડે છે, એસટી મળે છે કે નહીં મળતી? બેસી સેકન્ડ જોયા, સેકન્ડ તો જોયા તા ક્યાંથી
કે છે ના કરી દેવાનું. ઓવા
એટલે હોભળો કે શું કરે એસટી મલાવાળી?
રોડ જવું છે.
એટલે એમ નહીં, શું ઉપર્યા તો બહાર?
આ છોકરો રહ્યો ને મારા છોકરો, ખબર નહીં તમને, વાણું તેડવા આવીએ છે વાણું.
હા, તે એટલે કેટલા ફરે જ્યાં વણું તેરવા?
અમે જેટલા ફરે જાય એટલા ફરે, પણ અલ્ફા તો લીધા વગર પાછા નહીં વળવાના. શું કેવું છે ભાઈ?
મારા ભત્રીજા માં તો હું અડધી રાતે ઉઠીને દઉં એવો હતું.
એમ નહીં કહેતા, અડધી રાતે ઉઠીને તો પણ જે આ મૂર્તિ રહી ને, આ મૂર્તિ એને ઘેર મૂકો તો કોમ થાય ને તમારી આબરૂ કોહો.
હા,
અરે મને મૂર્તિ કી છે મૂર્તિ.
ઓવા, હું હા
આમ મૂર્તિ જેવી સપની હોય એવી હવ આખું ગોમ વાતો કરે, વાત કરી છે તે.
પણ ભાઈ
હું હું કહું છું ભાઈ, ઓવાની વાત તો કેવી સાચી છે હો.
ચકન તો બગડ્યું તો છું જ.
શકન તો બગડ્યું જ છે. આવો તો એમ કરજે ભાઈ, તું તું ઘેર જા અને અમે બે જણા જઈએ છીએ લેવા, બરોબર? જો હારા દાડા આવશે ને તો ફોન કરશું, તો કહાર બહાર કમ્પ્લીટ કરજે હો.
હમા વધામણા તૈયાર રાખજે બાદો ફૂલ બુલ લાઈન.
ઓવા, અને જો લીધા વગર તો વળવાના નહીં પાછા.
આજે નહીં વળીએ, કાલે નહીં વળીએ.
હા લેડો.
જો પાછા આવશો ને લીધા વગર તો ઘેર ના આવતા, ઊંડા કુવામાં પડજો.
હા
એના
અલ્યા હજી એ દાડા અમારા નહીં આયા. ગોડા વાત કરજે, જો તો ખરા બોલે છે ભાઈ.
ના ના, એટલે હોભળો કે આ તમારા આ દાડા એ નહીં લાવતો.
હા આ લા હોમસી લાવે તો હોમસી દાડા તાન પછી તાન આ તો ઘાટ આવે ને તો વાય કુવો હોય તો મારો વર્ષે વાય નાખે એવો છે.
તમે હોભળ્યું હું કહેતો, ઊંડા કુવામાં પડજો. તો એના કરતા આ આ મૂર્તિને તમે ઘેર
નાખો જ કે.
હે ભાઈ, તું તું ઘેર જવાન કર,
પધરાવો અને તમારે તમારા આબરૂ રહે ને નહીં રહે.
ઘેર જવાન કરજે, ઘેર જવાન કર.
ભાઈ ગમે તે કાત પણ લીધા કાં તો પાછું વળવાનું જ નહીં.
હા ના ના, તમે કરીએ વાત સાચી થો. લ્યો તમે કાલની હેગો વેલો, અમન જવા દો.
હારું હારજો, હારું હારજો.
હું કેવું છું, સેકન્ડ હારા થયા નહીં. હું કેવું છું, કોઈ હોમું મળે ને તો વધામણો કઈ નાખશે હો.
કશો વાંધો નહીં ભાઈ.
હેડ તાને.
આ મારી ચામુંડા.